બીજું આ ગ્રીન રહ્યું છે બધાનું વ્હાઇટ વ્હાઇટ થઈ જાય એમાં અચ્છા આ બીજાનું તમે કદાચ બીજા ખેતરમાં જાઓ ને તો ખ્યાલ આવશે કે આ એકલું વ્હાઇટ થઈ જાય અચ્છા લીધે ડાઉન તો માર્કેટમાં જે ભાવ મળે આ કારણે મળે એમ ડીચા જેટલા ગ્રીન વ્હાઇટ ડીચો વ્હાઇટ ડીચો થઈ જાય આપણો ડીચો ન મળે તમે ખોદેલું નથી નથી તમે ખોદો તો ન મળે એક મિનિટ હા મરચાંનું ખેતર છે આપણે અહીં ઊભા છે અત્યારે વિડીયો શૂટિંગ લેવા માટે જઈ રહ્યા છે અને તમે જો મરચાનો લાગ જબરજસ્ત મરચાંનો લાગ છે હા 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 એવું નથી કે એક જ છોડ ઉપર આપણે બતાવીએ છીએ બધા જ છોડ ઉપર તમને લાગ જોવાનો મળશે ભરપૂર અહીંયા બતાવો આ તમે જો ઓહો આ જુઓ

લાગ <lid c> <s Bondi> <Again manual> <rapperats> <servingos> બધા જ મરચાં ઉપર એક સરખો લાગ એટલે આ તમે જોઈશો પાંચ છોડ છે અને આ મરચાં છે તમે જો પાંદડે પાંદડે મરચાં દેખાય આ તમે જો નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે જેમના ખેતરમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ હાલમાં મરચાંના છોડ દેખાઈ રહ્યા છે મતલબ કે મરચાંની ખેતી એ લોકો કરી રહ્યા છે તો એમની સાથે બીજા પણ ખેડૂત મિત્રો અહીંયા ઊભા છે તો આપણે એમના પરિચય સાથે જાણીએશું કે મરચાંની ખેતી એ લોકો કેટલા સમયથી કરે છે અને હાલમાં કેટલું ઉત્પાદન મેળવી રહ્યા છે એમાં શું શું સમસ્યાઓ આવે છે અને એનો ઉકેલ એમને કેવી રીતે મળ્યો તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું જી મારું નામ કૌશિક ચૌધરી છે ઓકે તમારું ગામ કયું ગામ ચુનાવડી તાલુકો ડોલવણ જિલ્લો તાપી છે ઓકે હાલમાં તમે વ્યવસાય ખેતી છે ખેતી ઓકે અને બીજું કે તમે ગામના મુખ્ય વ્યક્તિ છો એટલે કે સરપંચ બરાબર ને

તો મરચાની ખેતી તમે કેટલા વર્ષથી મતલબ શરૂ કરી મરચાની ખેતીનું આ બીજું વર્ષ છે મારું બીજું વર્ષ જી ઓકે તો ગયા વર્ષે મતલબ હતી કે એના આગળ હતી ના ગયા વર્ષે ગયા વર્ષ હતી ઓકે તો અત્યારે હાલમાં આપણા મરચાના ખેતરમાં આજે છોડ છે કઈ જાત છે આ મરચાની વેરાયટી છે ગૌરી ગૌરી જી ઓકે તો આ તો થઈ થોડી મરચાની વાત પણ તમે એ સિવાય પણ ખેતી કરતા જ હશો જી તો શું શું ખેતી મતલબ પહેલાં કરતા તમે પહેલા ખેતી કરતા હતા ભીંડા હતા ગુવાર હતી પછી ચોળી રોકડીયા પાક મતલબ બધા જ રોકડિયા પાક મતલબ શાકભાજીની ખેતી કરતા શેરડી પણ તમે કરો જ છો અને ડાંગર તો હશે જ ડાંગર પણ કરીએ હા ચોમાસું ડાંગર બરાબર ને તો મતલબ ખેતીની વ્યવસાય જોડે તો બાપ દાદાથી આપણે સંકળાયેલા છીએ બરાબર અને પંદર વર્ષથી તમે સરપંચ તરીકે સેવા પણ બજાવો છો અને અત્યારે આપણે મરચાંના ખેતરમાં ઊભા છીએ તો આ વર્ષે મતલબ અત્યારે મહિનો છે નવેમ્બર બરાબર ને આજે તારીખ થઈ ચોવીસ અને બે હજાર ચોવીસનું વરસ છે એટલે કે ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસનો દિવસ છે અને આ સમય દરમિયાન અત્યારે ઘણા બધા ખેતરોમાં ખાસ કરીને મરચાંની ખેતીની અંદર ઘણી બધી સમસ્યાઓ આવી છે બરાબર તો એમાં શું સમસ્યાઓ આવી છે તમને પણ ખ્યાલ તો હશે જ પણ મુખ્યત્વે મરચાંના છોડ મરી રહ્યા છે કે પછી ઉત્પાદન જોઈ એવું મળી નથી રહ્યું વાયરસ આવી ગયા છે આવી ઘણી બધી સમસ્યાઓ આજે એક ખેડૂત મિત્રોને સતાવે છે બરાબર અને તમારા ખેતરમાં આપણે જે પૂરું ખેતર જોયું છે જે અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો આ તમે એમનું ખેતર જોઈ શકો જોઈ શકો છો તો એકદમ પૂરેપૂરું મતલબ ડેવલપ થયેલું છે એનો મતલબ એ છે કે અહીંયા છોડ નહીવત મર્યા હશે કે રોગ એવું કોઈ પ્રશ્ન આવ્યો નથી અથવા આવ્યો હશે તો એકદમ નહીં નહીવત જેવો આવ્યો છે તો મને એ જણાવો કે તમે મરચાંની ખેતી જે કરી તો એની અંદર એવી તો શું ટ્રીટમેન્ટ કરી કે જેથી અત્યારે આટલું સાર સરસ ખેતર દેખાય છે જી શરૂઆતથી તો આ વર્ષ મરચાંને કરતાં ખેડૂતો માટે ખૂબ જ કપરું વરસ હતું કારણ કે અત્યારે આ વર્ષે વરસાદ એકદમ વધારે પડતો આવ્યો તો અતિવૃષ્ટિ ગણો તો ચાલે એના કારણે ખેડૂતોને મરચાં મરવાનો એટલો બધો પ્રમાણ હતું કે ન પૂછો વાત લોકોના ખેતરોના ખેતરો સો ટકા પણ સાફ થઈ ગયા અચ્છા હવે ખેતરનો કેટલો સમય થયો છે આ એનું આનું રોપાણ છે પ પાંચમી પાંચ ઓગસ્ટના પાંચ ઓગસ્ટ એટલે ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર બરાબર ને નવેમ્બર હવે પૂરો થવાના આરે છે તો કમ સે કમ સાડા ત્રણ મહિનાથી વધારે સમય થઈ ગયો બરાબર ને ચોથો મહિનો ચાલે છે તો આ તમારા ખેતરની અંદર જે સમયે મરચા રોપાય છે આખું ફૂલ ભરેલું જે દેખાય છે બીજાના ખેતરમાં જાઓ તો એ છોડનું મરવાનું પ્રમાણ વધારે છે એટલે ખાલા વધારે દેખાય છે એટલે કે ખેતર અધકચરા દેખાય છે ઓકે તો આ સૌથી મોટો તફાવત દેખાય છે તો આ જે તફાવત દેખાય છે એના કારણે શું તમે વાપર્યું એ તફાવતનું કારણ છે હું શરૂઆતથી જ નેટ નેટ કંપનીનું એનપીકે છે સ્ટીમ રીચ

મેં રેપઅપનું ડ્રેન્ચિંગ કર્યું હતું ઓકે કેટલા દિવસ પછી એ રોયપાના અઠવાડિયા પછી ઓકે હા પછી ત્યારબાદ મેં રીચનું ઉપર સ્પ્રે આપ્યો હતો ઓકે હં અને ત્યાર પછી એનપીકેનું ડ્રેન્ચિંગ કરવામાં આવ્યું હતું ઓકે હં સાથે બાયો નાઇન્ટી નાઇન પણ રીચ અને બાયો નાઇન્ટી નાઇનનું અને સેત સેત પણ સાથે આપવામાં આવ્યું હતું ઓકે તો મતલબ કે તમે ડ્રિન્ચિંગ કેટલી વખત કર્યું હશે અંદાજે આ સાડા ત્રણ મહિનાની અંદર અંદાજે હું એકચ્યુલી દસ પંદરથી થી દસ દિવસની અંદર કરી દેશો દસ દિવસનો અંતર તમે રેગ્યુલર કરો છો તો રેગ્યુલર કરી દો છો ડ્રીન્જિંગ અને સ્પ્રે કેટલા દિવસે કરો છો સ્પ્રે અઠવાડિયા કરો છો અઠવાડિયે કરો છો ઓકે હવે ઘણા બધા ખેડૂતનો પ્રશ્ન એવો હોય છે આજના સમયમાં કે જીવાત આવી જાય અથવા તો છોડ નબળા પડી જાય અથવા છોડ મરવાની શરૂઆત થઈ જાય ત્યારે ટ્રીટમેન્ટ કરતા હોય તો તમે શું મતલબ કઈ રીતનું ટ્રીટમેન્ટ કરો છો એડવાન્સમાં કરો છો કે પછી કેવી રીતનું એમ ના હું કોઈક ડિસીઝ આવે એના પર પહેલાં એડવાન્સમાં હું ટ્રીટમેન્ટ આપી દઉં છું તાકી એને જે છોડને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત કરી મજબૂત થઈ જાય એટલે એડવાન્સમાં આપણે ખરેખર એની ટ્રીટમેન્ટ આપવી જોઈએ તો આપણે રોગ આવ્યા પછી કરીએ એના કરતાં બેટર છે પહેલાં કરીએ તો આપણને રિઝલ્ટ સારું મળે છે તે તમે જોઈ શકો છો અચ્છા મતલબ કે આપણે આપણા ખેતરમાં જે જોયું કે અત્યારે છોડ એકદમ તંદુરસ્ત છે એનું એક કારણ એ છે કે તમે નિયમિત એનો ઉપયોગ કરો છો કે દસ ડ્રિન્ચિંગ અને અઠવાડિયામાં એક વખત તમે એનો છંટકાવ કરો છો અને એના કારણે આપણા ખેતરમાં અત્યારે સારામાં સારું ખેતર અત્યારે જોઈ રહ્યા છે આપણે તો મને એ જણાવો કે અત્યારે ઉત્પાદન કેટલું આવી રહ્યું છે મતલબ તમારે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધી પાંચ વીણી પૂરી થઈ છે અત્યારે છવ્વીસ તારીખે આ છઠ્ઠી વીણી કરવા જઈ રહ્યો છો અને પાંચમી વીણીમાં મને એકસો ને બ્યાસી મણ જેવું ઉત્પાદન મળ્યું એટલે કે એકસો ને બ્યાસી મણ પોણા ચાર ટન જેવું ઓકે છોડ કેટલા છે આપણા અહીંયા છોડ આ ક્યારેમાં છે નવ હજાર છોડવા નવ હજાર છોડ છે ઓકે એટલે ટોટલ તમારા છોડ અહિયાં નવ હાજર છે ઓકે અને જે પહેલી વીણી બીજી વીણી ત્રીજી વીણી કેવી રીતનું હતું ઉત્પાદનમાં પહેલી વીણીમાં સાડા કેટલા દિવસ પછી તમે પહેલી વીણી લીધી પહેલી વીણી કેટલા દિવસે 55 દિવસે લીધી 55 દિવસે ઓકે અને ત્યાર પછી પહેલી વીણીમાં સાડા છ મણ આવ્યું હતું બીજી વીણીમાં બાવન મણ આવ્યું હતું ત્રીજી વીણીમાં ચોસઠ મણ આવ્યું હતું અને ચોથી વીણીમાં એકસો ને દસ મણ પાંચમી વીણીમાં એકસો ને બ્યાસી મણ એકસો ને બ્યાસી મણ અત્યારે હાલમાં હવે છઠ્ઠી વીણી હવે થવાની જી કેટલા દિવસમાં થશે અત્યારે બે દિવસ પછી છવ્વીસ તારીખે ઓકે છવ્વીસ તારીખે એટલે આજે ચોવીસ તારીખ એટલે બે દિવસમાં તમે આ વીણી કરવાના છો તો શું ઉમીદ છે તમને આ વખતે ઉમીદ છે કે આ વખતે ચાર ટન ઉપર એટલે કે બસો મણ ઉપર માલ નીકળશે મને સો ટકા ખાતરી છે બસો મણથી વધારે નીકળશે જી બિલકુલ હવે મને આજે આપણી નેટસપ કંપનીની જે પ્રોડક્ટ છે એના કારણે ઉત્પાદનમાં તો તમને ફાયદો મળ્યો જ છે બરાબર પણ બીજો તમને શું ફાયદો દેખાય છે આ પ્રોડક્ટ આ પ્રોડક્ટ વાપરવાથી કહું છું તો રોડ અરે આ પ્લાન્ટ મરચાંના પ્લાન્ટ એકદમ હેલ્ધી થઈ જાય છે જેના કારણે રોગ પ્રતિકારક શક્તિની ક્ષમતા એને વધી જાય છે છોડવામાં એના કારણે રોગ આવી નથી શકતા બીજું કે જે મારા મરચાં છે એ માર્કેટમાં જાઉં છું તો મારા મરકા મરચાં એકદમ ચપોચપ એટલે કે ફટાફટ ઉચકાઈ જાય છે અને ઉચકાઈ જાય છે અને એક્સપોર્ટ ક્વોલિટીનો નંબર વન હોય છે ને બીજું મુખ્ય કારણ છે બીજાનો માલ રિજેક્ટ થાય છે મરચા તેનું કારણ છે કે એમની જે આ ડીચી છે મરચાની ડીચી હા નજીક લાવજો ને ડીચી મરચાની ડીચી હા એ વ્હાઈટ થઈ જાય છે એના કારણે એક્સપોર્ટમાં એ માલ કામ આવતો નથી મરચાનો ડીચી છે એ જો વ્હાઈટ થઈ જાય તો એક્સપોર્ટમાં એ કામ નથી આવતો અને રિજેક્ટ કરવામાં આવે છે અને અહીંયા આપણા મરચાના બધા જ જે પણ મતલબ મરચા તોડી અને ડીચી આપણે જોઈ શકીએ છીએ તો એકદમ ગ્રીન છે

સારામાં સારો ફાયદો મળ્યો ઉત્પાદનમાં તો વધારો થયો જ અને છોડ મરવાની માત્રા એકદમ કઈ જ નથી કઈ નથી તો આ પણ એક બહુ મોટો ફાયદો છે ખેડૂત મિત્રો ને તો મને બીજું એ જણાવો કે તમે આ જે બાયોફિટ છે એ તમે આ પહેલી વખત વાપરી કે એના પહેલા પણ તમે વાપરતા

પ્રોડક્ટ વાપરી છે તો મને એટલું તો ખ્યાલ છે કે મરચાંની ખેટલે ખેતી એટલે બહુ રિસ્કી હોય અને એમાં તમે નેટ્સઅપ કંપનીની પ્રોડક્ટ વાપરી અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશો આપવો છે દરેક ખેડૂત મિત્રોને સંદેશો એ જ આપું છું કે મરચાં એકદમ સેન્સિટિવ એટલે કે હતી પેલું સંવેદનશીલ પાક છે તો એમાં આપણે પ્રીટ્રીટમેન્ટ કરવી જોઈએ અને હું ખાસ ભલામણ કરું છું કે નેટ્સઅપ કંપનીની જે મેં આગળ બતાવી એ બધી જ દવા વાપરો જેના કારણે જે આજે મારો પ્લોટ છે એવો તમારો પ્લોટ પણ થઈ જશે એનું હું સો ટકા ખાતરી આપું છું કારણ કે હું વાપરીને મારો અનુભવ થયો છે ને મારો પ્રેક્ટિકલ છે એટલે નર્સર કંપનીની જે પણ એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે તે ખેડૂતોએ વાપરવી જોઈએ અને વાપરવી જોઈએ જેવું મારું ભલામણ છે ઓકે અને બીજું મારો પ્રશ્ન એ છે કે આમાં કેમિકલનો ઉપયોગ તમે કર્યો ખરો કેમિકલનો કરીએ છીએ પણ નહીંવત ઉપયોગ કરીએ છીએ તો પાયામાં કોઈ ખાતર નાપ્યું હતું પાયામાં ન ખાતર નહીં આપ્યું હતું છતાં આટલું

એમણે તમને માહિતી આપી તો કલ્પેશભાઈ ઘણા બધા ખેડૂત મિત્રો તમારો આ વિડીયો જોશે ખેડૂત મિત્રનો અને એ લોકોને જાણકારી જોઈતી હોય તો તમે આપી શકો એના માટે કોન્ટેક નંબર આપો તમારો સત્તાણું સત્તાણું છવ્વીસ છવ્વીસ વીસ વીસ ચોર્યાસી ચોર્યાસી બેતાલીસ બેતાલીસ ઓકે તો કલ્પેશભાઈ તમે જે અને ખાસ કરીને આપણા જે ખેડૂત મિત્ર કૌશિકભાઈ તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર